પતંજલિ ખોટા દાવા કરીને લોકોને ગેરમાર્ગે દોરે છે એવો દાવો કરીને સુપ્રીમ કોર્ટમાં જનારું ડોક્ટરોનું એસોસિએશન ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ખુદ સુપ્રીમ કોર્ટની અડફેટે ચડી ગયું છે. સુપ્રીમ કોર્ટે એલોપેથી ડોક્ટર્સ દ્વારા કરાતી અનૈતિક પ્રેક્ટિસની ઝાટકણી કાઢી હતી. અદાલતે સવાલ કર્યો છે કે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન બીજાની ટીકા કરે છે ત્યારે પોતે શું કરે છે? સુપ્રીમ કોર્ટે મેડિકલ એસોસિએશનના પ્રમુખ આરવી અશોકન સામે કોર્ટની અવમાનનાની પ્રક્રિયા શરૂ કરવા માટે નોટિસ પણ ફટકારી છે. આ નોટિસમાં સુપ્રીમ કોર્ટે શું કહ્યું છે, કેમ સવાલો ઉઠાવવામાં આવ્યા છે, તેના વિશે પણ કરીશું વાત, કારણ કે મુદ્દો અત્યારે ખૂબ ચર્ચામાં છે. મેડિકલ એસોસિએશન સામે સુપ્રીમ કોર્ટ આકરા પાણીએ આવ્યું છે. સુપ્રીમ કોર્ટનું કહેવું છે કે આ એક મુદ્દો ખૂબ ચર્ચાનો છે. એસોસિએશનના પ્રમુખ અશોકનનું નિવેદન પણ તેમાં નોંધવામાં આવ્યું. અશોકન કહે છે કે એસોસિએશનને ડોક્ટર્સ વિશે વિચાર કરવો જોઈએ. આ સુપ્રીમ કોર્ટ પણ કહે છે, ડોક્ટર્સ ઘણીવાર દર્દીઓને લખે છે મોંઘી અને બિનજરૂરી દવાઓ. આ સુપ્રીમ કોર્ટનું જે અવલોકન છે તેના આ શબ્દો છે અને સુપ્રીમ કોર્ટ જે કહે છે એ જ પ્રકારે આખું આ અવલોકન કરવામાં આવ્યું છે. જો તમે કોઈની તરફ એક આંગળી ચીંધો છો તો ચાર આંગળી તમારી તરફ હોય છે. અદાલતે કહ્યું કે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે સંકળાયેલા તમારા સભ્યો એટલે કે ડોક્ટર્સ ખૂબ મોંઘી દવાઓ અને મોંઘી સારવાર લખે છે. પતંજલિ સામેના કેસમાં સુપ્રીમ કોર્ટમાં ચાલી રહેલી સુનાવણી દરમિયાન ટીકાઓ થઈ. અશોકને અસંતોષ વ્યક્ત કર્યો અને કહ્યું કે સુપ્રીમ કોર્ટના આ સ્પષ્ટ નિવેદનોને ખાનગી ડોક્ટર્સનું મનોબળ ઘટાડ્યું છે. સુપ્રીમ કોર્ટ ગમે તે કહે પણ હજુ પણ મોટી સંખ્યામાં ડોક્ટર્સ પ્રામાણિકતાથી કામ કરે છે. ડોક્ટર્સ નીતિમત્તા અને સિદ્ધાંતો મુજબ પ્રેક્ટિસ કરે છે. આ નિવેદન સામે પતંજલિના વકીલોએ લીધો અને વાંધો ઉઠાવ્યો, જેમાં સુપ્રીમ કોર્ટે સૂર પુરાવ્યો છે. સુપ્રીમ કોર્ટે શું કહ્યું છે એ પણ જરા આપ સાંભળો.
એસોસિએશનને ડોક્ટર્સના અનૈતિક વર્તન વિશે ફરિયાદો મળી હશે, સુપ્રીમ કોર્ટે આ કહ્યું છે. એસોસિએશનને આવા ડોક્ટર્સ સામે શું કોઈ પગલાં લીધા છે? આ સવાલ એસોસિએશન સામે સુપ્રીમ કોર્ટે ઊભો કર્યો છે. સુપ્રીમ કોર્ટનું સ્પષ્ટ કહેવું છે કે સુપ્રીમ કોર્ટની ચેતવણી પહેલાં તમે પોતાનું ઘર સુધારો, નહીં તો એના માઠા પરિણામો આવશે. સુપ્રીમ કોર્ટની આ ટિપ્પણી બાદ એસોસિએશન સામે સવાલ ઊભા થયા છે. ડોક્ટર્સ દ્વારા આચરાતી નૈતિકતાનો મુદ્દો સીધો લોકોને સ્પર્શે છે. આ દેશમાં અનેક લોકો આ અનૈતિકતાનો ભોગ બન્યા છે, કારણ કે સામાન્ય લોકો હંમેશા આવો જે ડૉક્ટર્સ હોય છે તેની અનૈતિકતાનો ભોગ બનતા રહે છે અને હોસ્પિટલ દ્વારા લૂંટ થતી હોવાનું પણ સુપ્રીમ કોર્ટે જાણે તારણ કર્યું છે. હોસ્પિટલ દ્વારા લૂંટ અને અનૈતિક આચરણ થતા હોવાના કિસ્સાઓ પણ સામે આવ્યા. લાંબા સમયથી લોકોમાં આક્રોશ પણ એ જ વાતને લઈને જોવા મળી રહ્યો છે. સરકારી હોસ્પિટલમાં સ્ટાફની કામચોરી અને ગેરવ્યવસ્થા પણ એક સૌથી મોટો મુદ્દો છે. લોકો ખાનગી હોસ્પિટલ તરફ એટલા માટે જ વળ્યા છે અને આ બધા જે તારણો આવ્યા તેને લઈને હવે આ એક સૌથી મોટું કારણ સામે આવ્યું છે. આ રીતની હોસ્પિટલ હોય અને તેમાં જો કોઈ દર્દી આવતું હોય અને તેને યોગ્ય સારવાર ન મળે તો સુપ્રીમ કોર્ટ સામે જેટલી પણ ફરિયાદો આવી તે ફરિયાદોને ધ્યાનમાં રાખીને આ જે ટિપ્પણી કરવામાં આવી છે એ તમામ ટિપ્પણીનો અહીં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પહેલાં માત્ર આર્થિક રીતે લોકો મજબૂત લોકો જે સરકારી હોસ્પિટલ અને ડૉક્ટર્સથી દૂર થયા, એટલે જેની પાસે પૈસા છે, જે મજબૂત છે, જે આર્થિક રીતે સક્ષમ છે, એ સરકારી ડૉક્ટર્સથી દૂર થયા અને 5 સ્ટાર હોસ્પિટલ તરફ વળી ગયા છે. એટલે સરકારી હોસ્પિટલમાંથી જતા નથી અને સીધા 5 સ્ટાર એટલે કે હોટલ જેવી હોસ્પિટલમાં તે જતા થયા છે. એ પછી ધીરે ધીરે મધ્યમ વર્ગ પણ ખાનગી ડૉક્ટર્સ અને હોસ્પિટલ તરફ વળ્યો છે. તમે પણ જોતા હશો કે જો કોઈ આર્થિક રીતે સદ્ધર હોય તો તે સરકારી હોસ્પિટલમાં જવાનું ટાળે છે અને પ્રાઇવેટ હોસ્પિટલ તરફ વધારે લોકોનો ઝુકાવ રહ્યો છે. કારણ એ કે લોકોને એવું માનવું છે કે ઝડપી અહીં સારવાર મળે છે. આઈસીયુ હોય કે ઇમરજન્સી કોઈ પણ તકલીફ હોય, તબીબો 24/7 અહીં હાજર હોય છે અને તુરંત એમના દર્દીને સારવાર મળતી હોય છે. એટલે કોઈને કોઈ તો હોસ્પિટલમાં હાજર હોય છે. જ્યારે કેટલાક કિસ્સાઓમાં એવું પણ બને છે કે સરકારી હોસ્પિટલમાં ક્યારેક દર્દી જાય તો તેને યોગ્ય સારવાર મળતી નથી અને જો કોઈ તબીબ હોય તો તેને આગળ ડૉક્ટર સાથે રિફર કરે છે. એટલે અત્યારે ભારતમાં બહુમતી વર્ગ ખાનગી ડૉક્ટર્સ પાસે ઈલાજ કરાવે છે.
આ ડૉક્ટર્સ એનો ભરપૂર ફાયદો મેળવે છે અને વાસ્તવમાં તો તેમની સાથે વિશ્વાસઘાત કરે છે. તબીબને એમ લાગે કે અહીં આવ્યો છે દર્દી, તો પછી એને એ જ રીતે ટ્રીટ કરવામાં આવે છે. દર્દી જ્યારે રજિસ્ટ્રેશન કરાવે ત્યારે જ એની પાસે પહેલાં સાઇન કરવામાં આવે છે અને બિલિંગના કેટલાક કિસ્સાઓમાં તો દર્દીઓ પાસેથી, એના સગાવાલા પાસેથી રૂપિયા પણ જમા કરાવવાની ફરજ પાડવામાં આવે છે અને રૂપિયા જમા થાય ત્યારબાદ ટ્રીટમેન્ટ થતી હોય છે. અને આ તમામ બાબતો સુપ્રીમ કોર્ટના દ્વારે પણ આવી છે. દવા બનાવતી કંપનીઓ પોતાની દવાના પ્રચાર માટે ખાનગી ડૉક્ટર્સને મોંઘી ભેટ સોગાદ આપે છે અને આ પણ એક વાસ્તવિકતા છે. એના કારણે અમુક ડૉક્ટર્સ જરૂર હોય કે ના હોય પણ આ મોંઘી દવાઓ લખીને દર્દીઓને ખંખેરે છે. એટલે અનેક ખાનગી પેથોલોજી લેબોરેટરીઓ પણ ડૉક્ટર્સના માગે તો પણ તેમના ઘરે કમિશન મોકલી આપે છે. એટલે ડૉક્ટર્સ જરૂર ના હોય એવા ટેસ્ટ પણ કરાવવાના કિસ્સાઓ સામે આવતા રહ્યા છે. કોરોના કાળમાં તેનું એક સૌથી મોટું કારણ સામે આવ્યું હતું. તેમાં થયું શું, કેટલાક કિસ્સાઓમાં તબીબી જે જરૂરિયાત હતી ટેસ્ટ કરવામાં આવ્યા, દવાઓ લખી દેવામાં આવી અને આ રીતે આખું એક નેક્સસ ચાલતું હતું. આ તમામ બાબતો સુપ્રીમ કોર્ટના ધ્યાને પણ આવી. આ કારણે સામાન્ય રોગોનો ઇલાજ પણ હવે મોંઘો થઈ ગયો છે. કોઈ સામાન્ય ટેસ્ટ કરાવવા જાઓ તો તે પણ 700-800થી ઓછો થતો નથી. એટલે દર્દીઓને જરૂર ન હોય તો પણ હોસ્પિટલમાં ભરતી કરી દેવાય છે. સ્પેશિયાલિટીના નામે 5 સ્ટાર સવલતો ધરાવતી હોસ્પિટલનું નિર્માણ કરી દેવામાં આવે છે, જ્યાં તમને બહારથી સુંદર લાગે, સવલતો એ પ્રકારની હોય કે ના હોય એની ખબર નથી, પણ હોસ્પિટલમાં જાઓ એટલે તમને એવું લાગે કે હા, યોગ્ય જગ્યાએ પહોંચ્યા છે. પણ સરકારી હોસ્પિટલ તરફ કોઈ જતું નથી અને આ પણ એક વાસ્તવિકતા છે. અનેક હોસ્પિટલનો એકમાત્ર ઉદ્દેશ વધારે ને વધારે નાણાં કમાવાનો છે અને આ ટિપ્પણી પણ સુપ્રીમ કોર્ટે કરી છે. દર્દીઓને અનેક પેકેજ અપાય છે. દર્દી જેવો એન્ટર થાય કે એના પરિવારને કહેવામાં આવે છે કે આ પેકેજ લેશો તો એમાં આ પ્રકારના ટેસ્ટ થશે, આ પેકેજ લેશો તો તેની સાથે દર્દી સાથે રહેવાવાળા વ્યક્તિની પણ એક તૈયારી રાખવામાં આવશે, આ પેકેજ લેશો તો દર્દીના સવારના નાસ્તાથી લઈને સાંજના જમવા સુધીની તમામ વ્યવસ્થા કરી દેવામાં આવશે. એટલે હોટલ જેવું પેકેજ પણ હવે હોસ્પિટલમાં થવા લાગ્યું છે. પેકેજથી બિલ 25% વધી જાય છે. એટલે કોઈ પણ દર્દી જાય, એના પેકેજ પ્રમાણે જાય તો સીધું 25%નો વધારો તેમાં થઈ જાય છે. જરૂર ના હોય તો પણ આઈસીયુમાં રાખવામાં આવે છે.
ઓબ્ઝર્વેશનના બહાને આઈસીયુમાં રાખીને તગડું બિલ વસૂલવામાં આવે છે. એક દિવસ આઈસીયુમાં વધુ રહેવાથી જ 10થી 15% બિલ સીધે સીધું વધી જાય છે. કોઈ સામાન્ય પરિવારનો વ્યક્તિ જો હોસ્પિટલમાં જાય તો તેને એમ જ પહેલાં તો ચિંતા હોય કે બિલ કેટલું થશે. જો મેડિકલ હોય તો ઠીક છે, નહીં તો ત્યારબાદ તેની સ્થિતિ કફોડી બની જતી હોય છે અને આ પણ એક વાસ્તવિકતા છે. હોસ્પિટલમાં સુવિધાના હિસાબે અલગ અલગ શ્રેણીના રૂમ પણ આપવામાં આવ્યા છે, એટલે કે સેમી સ્પેશિયલ, સ્પેશિયલ આવા પ્રકારના રૂમ પણ અંદર સવલતો પ્રમાણે અને દર્દીના પરિવારજનોની ડિમાન્ડ પ્રમાણે હોસ્પિટલ પૂરું પાડતું હોય છે અને લોકો તેનો ઉપયોગ પણ કરતા હોય છે, કારણ કે સરકારી દવાખાના તરફ કોઈને જવું નથી અને જાય છે તો પછી તેમને સગવડ ન મળતી હોવાના પણ કિસ્સાઓ સામે આવ્યા છે. એટલે પસંદગી પર અન્ય સેવાઓના રેટ પણ લેવામાં આવતા હોય છે. સુપર ડિલક્સ રૂમમાં સર્જનથી માંડીને બધા માટે વધારાનો ચાર્જ પણ એક ફિક્સ કરવામાં આવે છે. ફાઇવ સ્ટાર હોસ્પિટલમાં દરેક મેડિકલ નિર્ણય લેબોરેટરીના રિપોર્ટના આધારે જ લેવાય છે. તમને ક્યારે કોઈ તબીબ કોઈ પણ રિપોર્ટ વગર દવા નથી લખી આપતો અને આ તમામે પણ એનો અહેસાસ કર્યો હશે, અનુભવ કર્યો હશે. દર 5 કલાકે નવી તપાસ અને અનેક ટેસ્ટ પણ કરાય છે. એટલે એવા ટેસ્ટ જે દર્દીનું બ્લડ લે, દર્દીના કેટલાક રિપોર્ટ કરે અને ચિંતા પરિવારની આ તરફ વધતી જાય અને કેટલાક કિસ્સાઓમાં તો તે બિનજરૂરી હોવાના પણ કિસ્સાઓ સામે આવ્યા છે. એટલે હવે આ સવાલ સુપ્રીમ કોર્ટના નિશાને છે. સુપ્રીમ કોર્ટને પણ લાગ્યું કે આ રીત યોગ્ય નથી. શું આ ઇન્જેક્શન જે આપવામાં આવે છે સુપ્રીમ ઇન્જેક્શન છે આ, અને સુપ્રીમના ધ્યાને જે આવ્યું છે એ ચિંતાનો વિષય પણ છે. શું ખરેખર દર્દી જે સારવાર માટે હોસ્પિટલમાં આવે છે તેને ખંખેરવાનો ઉદ્દેશ હોય છે? શું જે દર્દી આવે છે એના પરિવારજનોની ચિંતા વધારવાનું તે એક સેન્ટર છે? શું દર્દીને સારવાર ન કરવાના બહાને એ પ્રકારની સુવિધા આપવામાં આવે છે જેથી એની પાસેથી તગડું બિલ વસૂલવામાં આવે? સવાલ એ પણ છે કે શું જે દર્દીઓ છે એને એની બીમારી કરતાં વધારાની કોઈ દવાઓ લખી આપવામાં આવે છે? શું મેડિકલ સાથે એ ડૉક્ટર્સ કે સર્જન કે હોસ્પિટલનું કોઈ કનેક્શન હોય છે? શું એમાં પણ પર્સન્ટેજ હોય છે? શું જે પેથોલોજી લેબોરેટરીમાં બિલ કરવામાં આવે છે એમાં પણ આખું આ રીતનો ખેલ ચાલતો હોય છે? આ બધું સુપ્રીમ કોર્ટના ધ્યાને આવ્યું છે. એટલે જે ડૉક્ટર્સ પોતાની મોટી મોટી મોંઘીદાટ હોસ્પિટલ ઊભી કરીને બેઠા છે, શું ખરેખર ત્યાં આ બધું થાય છે? અને જો થતું હોય તો એ આપણા માટે ચિંતાનો વિષય છે, કારણ કે હોસ્પિટલમાં જવું આપણે આશા રાખીએ કે કોઈને જવું ન જ પડે, પણ જો જવું પડે અને ત્યાં પણ જો ચિંતા વધવાની હોય તો બીમારી કરતાં એ સૌથી મોટું જોખમ છે. Prime 9માં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ વાત કરીશું કે આ રીતની પ્રેક્ટિસ આવા તબીબો શા માટે કરે છે, શું તેની પાછળ કોઈ મોટું ષડયંત્ર છે? આ બધું જોતા અમુક ડૉક્ટર્સની ટીકા પણ એકદમ વ્યાજબી લાગી રહી છે. તેના વિશે કરીશું વાત એક બ્રેક બાદ. આ બધું જોતા અમુક ડૉક્ટર્સની ટીકા એકદમ વ્યાજબી છે અને તેની ચર્ચા થવી જરૂરી છે. અમુક ડૉક્ટર્સ કઈ રીતે દર્દીઓને છેતરે છે એના એક આઘાતજનક કિસ્સા વિશે અમે તમને જણાવીશું, જેથી આપને વિગતે તેનો ખ્યાલ આવે. અનૈતિકતા સામે આક્રોશ કેમ છે? 46 વર્ષના બિન નિવાસી ગુજરાતીને આંતરડાનું કેન્સર હતું. ડૉક્ટર્સે ભગંદર થયું હોવાનું નિદાન કરીને 16 ઓપરેશન કર્યા. ઓપરેશન દેશના અલગ અલગ શહેરમાં થયા. દેશની ખ્યાતનામ હોસ્પિટલોમાં આ ઓપરેશન થયાનો ખુલાસો થયો. 2011માં પહેલીવાર આંતરડામાં તકલીફ હોવાનો અહેસાસ થયો એ દર્દી. તેઓ તરત જ ભારતમાં આવ્યા અને ઇન્દોરના ડૉક્ટર્સનો સંપર્ક કર્યો. ડૉક્ટરે યુસુફને ભગંદર હોવાનું નિદાન કર્યું અને ઓપરેશન કરાયું. ઓપરેશન પછી સજ્જન પાછા દુબઈ જતા રહ્યા, પણ તકલીફ શરૂ થઈ ગઈ. સજ્જને પાછા ભારત આવીને બીજા ડૉક્ટર્સનો સંપર્ક કર્યો. દરેક ડૉક્ટર્સ ભગંદર હોવાનું જ નિદાન કરતા હતા. દરેક વખતે ઓપરેશન કરાવવાની સલાહ અપાતી હતી. માત્ર 3 મહિનામાં જ 7 ઓપરેશન આ દર્દી પર થઈ ગયા. આટલામાં ઓપરેશન પછી પણ રાહત તો થઈ જ નહીં. દિલ્હીની હોસ્પિટલમાં એક ડૉક્ટર્સનો તેમણે સંપર્ક કર્યો અને ડૉક્ટરે કહ્યું કે તમને ભગંદર નહીં, ટીબી છે, એટલે નિદાન કરીને તેની દવા આપી. રાહત ન થતાં ગાંધીનગર પાસેની હોસ્પિટલનો તેમણે સંપર્ક કર્યો. આખરે અમદાવાદમાં સારવાર થતાં રાહત મળી અને ત્યાં સુધીમાં 16 ઓપરેશન થઈ ચૂક્યા હતા. આ વ્યક્તિની સારવાર કરનારી બધી હોસ્પિટલોએ સાવ ખોટું નિદાન કરીને યુસુફને ભગંદર થયું હોવાનું કહ્યું. વાસ્તવમાં તેમનું મૂળ રોગની ખબર હતી, જો કે કેન્સરની સારવાર કરી ન શકે તેથી તેમણે ભગંદરના નામે સજ્જનને ખંખેરી લીધા. હમણાં રાજકોટના ડૉક્ટર મશરૂનો કિસ્સો પણ ગાજ્યો.
તેમણે અનૈતિકતાની ચરમસીમા વટાવી દીધી. આ ડોક્ટરે ખોટી રીતે આયુષ્યમાન ભારતમાંથી પૈસા કમાવા માટે નવજાત શિશુઓને પણ આઈસીયુમાં ભરતી કરી દીધા. આ ડોક્ટર નવજાત બાળકોને ભયાનક યાતનાઓ આપીને પોતાની હોસ્પિટલના આઈસીયુમાં ગોંધી રાખતો હતો. આયુષ્યમાન યોજના હેઠળ નવજાત બાળકોને કમળો, ઇન્ફેક્શન, ગેસ, ન્યુમોનિયા જેવા રોગ થાય અને એનઆઈસીયુમાં રાખવા પડે તો તે માટે સરકાર દ્વારા ખર્ચ અપાય એવી જોગવાઈ છે. આ રીતે મંજૂરી મળતા રોજના તેમણે 9થી 10 હજાર રૂપિયા મળવાના શરૂ થઈ જતા. આ ઠગ ડોક્ટરે આ રીતે નવજાત બાળકોની ખોટી સારવાર કરી 8 મહિનામાં 2.5 કરોડ વસૂલ્યા હોવાનો ઘટસ્ફોટ થયો. આ પ્રકારની અનૈતિકતા સામે પણ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ગ્રુપ જ છે. ડોક્ટર્સના અનૈતિક આચરણ વિશે મુંબઈની મેડિકલ એન્જલ નામની સંસ્થાએ હમણાં એક રિપોર્ટ બહાર પાડ્યો. આ રિપોર્ટની વિગતો અમે તમને આપીશું અને રિપોર્ટમાં જે ચોંકાવનારા ખુલાસા થયા છે એ પણ આપની આંખો ચાર કરી દેશે. હોસ્પિટલમાં કરાતા 44% ઓપરેશન બિનજરૂરી છે, આ રિપોર્ટનો ખુલાસો છે. ડોક્ટર્સને માત્ર ને માત્ર પૈસા કમાવા સર્જરીની ભલામણ કરવામાં આવે છે. હોસ્પિટલ સર્જરી કરીને ડોક્ટર્સને કમિશન સીધે સીધું મોકલી આપે છે. 2 વર્ષના સમયગાળામાં 20,000 દર્દીઓની ફાઇલ તપાસવામાં આવી અને માત્ર 44% દર્દીઓને હકીકતમાં ઓપરેશનની જરૂર હતી. બિનજરૂરી બાયપાસ સર્જરી કે ટોટલ હિપ રિપ્લેસમેન્ટ જેવી સર્જરીઓ કરવામાં આવી. ગર્ભવતી મહિલાઓનું સિઝેરિયન ઓપરેશન કરાતું. 100 દર્દીઓને તબીબો દ્વારા હૃદયની સર્જરી કે સ્ટેન્ટ મૂકવાની સલાહ પણ આપવામાં આવતી. 55 દર્દીઓને હકીકતમાં સર્જરી કે સ્ટેન્ટની જરૂર હતી જ નહીં. 100 મહિલાઓને ગર્ભાશય કાઢી નાખવાની પણ સલાહ આપવામાં આવી. 48 મહિલાઓને તેની કોઈ જરૂર ન હતી. 100 લોકોને વાંજિયાપણાની સારવાર, 45ની જરૂર ન હતી. 48% લોકોને જરૂર ન હોવા છતાં ઘૂંટણની સીધે સીધી સર્જરી કરી નાખવામાં આવી. હાડકાના પ્રોબ્લેમ પણ કાર્ડિયાક સર્જરીની સલાહ, આ તમામ જે જરૂરી ન હતું તે તમામ વસ્તુઓ કરવામાં આવી. ખભા અને હાથના હાડકા લાઇનમાં ગોઠવાયા ન હોવાની, છાતીમાં દુખાવો, ખભાની કસરતથી દુખાવો ગાયબ થઈ ગયો અને આ બધું સામે આવ્યું. આરોપ એ પણ છે કે સ્ટેન્ટ બનાવતી કંપનીઓ ડોક્ટર્સને તગડું કમિશન આપે છે. સ્ટેન્ટની 50,000થી લાખ રૂપિયા જેવી કિંમત વસૂલવામાં આવે છે. હકીકતમાં આ સ્ટેન્ટ 5,000 રૂપિયામાં મળે છે, પણ કમાઈ લેવાની લાલચમાં તબીબો આ પ્રકારના ખેલ કરતા રહે છે. અને આ તમામ રિપોર્ટના તારણ છે, અમે કહેતા નથી, પણ જે હકીકત છે એ આપના સુધી પહોંચાડવી જરૂરી છે. Prime 9માં સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું અન્ય કેટલાક ચોંકાવનારા ખુલાસાની.
અનેક કિસ્સામાં દર્દીને ખબર હોય છે પણ મેડિક્લેમ હોય છે તેથી કોઈ બોલતું નથી. આઘાતજનક વાત પાછી એ છે કે મોટાભાગના ડૉક્ટર્સની પોતાની કે બીજા ડૉક્ટર્સ દ્વારા આચરવામાં આવતી અનૈતિકતાનો બચાવ કરતા હોય છે. એ લોકોની દલીલ હોય છે કે મેડિકલ શિક્ષણ મોંઘુદાટ થઈ ગયું છે. 50એક લાખ ખર્ચ્યા પછી 5.5 વર્ષના ભણતર પછી એમબીબીએસની ડિગ્રી મળે છે. પોસ્ટ ગ્રેજ્યુએટ મેડિકલ ડિગ્રી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે. આ ખર્ચ વસૂલ કરવા ડૉક્ટર્સ પાસે બિનજરૂરી ઓપરેશન કરવા સિવાય વિકલ્પ રહેતો નથી. મેડિકલ સાયન્સમાં ભણનારી દરેક વ્યક્તિ હિપ્પોક્રેટ્સ ઓથ લે છે. એલોપેથી એટલે કે પશ્ચિમની સારવારનું મૂળ ગ્રીસ, એશિયા, ઉત્તર આફ્રિકા અને યુરોપની સારવાર પદ્ધતિમાં છે. ગ્રીક સિદ્ધાંત પર આધારિત સારવાર પદ્ધતિનો ઉલ્લેખ ઈસવીસન પૂર્વે 400માં ક્રોસ આઇલેન્ડ પર મળેલા હિપ્પોક્રેટ્સના અનુયાયીઓના લખાણોમાં મળે છે. રોમના સામ્રાજ્યએ આ પદ્ધતિ સ્વીકારી હતી. આ સારવાર પદ્ધતિમાં એક આચાર સંહિતા અસ્તિત્વમાં ધરાવતી હતી, જેને આજે પણ મેડિકલ સમુદાય સૈદ્ધાંતિક રીતે સ્વીકારે છે. એ રીતે હિપોક્રેટિક ઓથની મોટાભાગની વિગતો જૂની થઈ ગઈ હોવા છતાં ડોક્ટર માટેની આચાર સંહિતાનો મૂળ પાયો છે. 1948માં ઇન્ટરનેશનલ મેડિકલ કમ્યુનિટીએ હિપોક્રેટિસ ઓથનું ડિક્લેરેશન ઓફ જીનીવા તરીકે આધુનિક સ્વરૂપ આપ્યું. મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ પણ ડિક્લેરેશન ઓફ જીનીવા એટલે કે જીનીવા ઘોષણાને પ્રોફેશનલ કોડ ઓફ કન્ડક્ટ તરીકે સ્વીકાર્યું. આ કારણે દરેક નવા ડોક્ટર્સ ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલમાં સભ્ય તરીકે રજિસ્ટ્રેશન વખતે લેખિત અને સહી કરેલું નોંધણી અધિકારી અથવા નોંધાયેલ અન્ય તબીબ દ્વારા અધિકૃત કરેલ ઘોષણાપત્ર નોંધણી અધિકારી સમક્ષ રજૂ કરવું પડે છે. આ પ્રતિજ્ઞામાં કયા શબ્દો છે એ પણ નજર કરો તો આપને ખ્યાલ આવે કે તબીબોને કેમ ભગવાન કહેવામાં આવ્યા છે, પણ ભગવાન જાણે અત્યારે લૂંટી રહ્યા છે. પ્રતિજ્ઞા એ છે કે હું મારું જીવન માનવ સેવામાં સમર્પિત કરવા ગંભીરપણે પ્રતિજ્ઞા કરું છું. હું મારો વ્યવસાય સદાચારની ભાવના સાથે ગૌરવપૂર્વક ચલાવીશ. મારા દર્દીનું સ્વાસ્થ્ય એ મારું પ્રથમ કર્તવ્ય છે. દર્દીએ વિશ્વાસથી મને જણાવેલી ગુપ્ત બાબતોને હું આદરપૂર્વક જાળવી રાખીશ. હું તબીબી વ્યવસાયનું ગૌરવ અને ઉમદા પરંપરાને જાળવીશ. હું મારા સહકાર્યકર તબીબો સાથે ભાઈઓ જેવો વ્યવહાર કરીશ.
હું મારી ફરજ અને મારા દર્દીની વચ્ચે ધર્મ, રાષ્ટ્રીયતા, જાતિને વચ્ચે નહીં આવવા દઉં. ભયના ઓથાળ હેઠળ પણ હું મારા તબીબી જ્ઞાનનો માનવતાના નિયમો વિરુદ્ધ ઉપયોગ નહીં કરું. પણ શું આ બધું થાય છે? કદાચ કેટલાક કિસ્સાઓમાં ના. આ કોડ ઓફ કન્ડક્ટનું કેટલો લોકો પાલન કરે છે એ સૌ કોઈ જાણે છે. ડિક્લેરેશન ઓફ જીનીવામાં ડોક્ટર્સની સામાન્ય ફરજો પણ નક્કી કરાયેલી છે. આ ફરજો પ્રમાણે ડોક્ટરે હંમેશા વ્યવસાયિક આચરણનું ઉચ્ચ ધોરણ જાળવી રાખવું જોઈએ. ડોક્ટરે નફાના હેતુને વચ્ચે લાવ્યા વગર પોતાનો વ્યવસાય કરવો જોઈએ. અનેક ડોક્ટર્સ આ ફરજો બજાવતા નથી, પણ ઇન્ડિયન મેડિકલ એસોસિએશને કદી તેમને ટપકાર્યા પણ નથી. આ પ્રકારના આચરણ માટે કોઈ ડોક્ટર્સની સામે પગલાં નથી ભર્યા. આશા રાખીએ કે સુપ્રીમ કોર્ટે ટપાર્યા પછી ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પોતાની ફરજ બજાવે અને આવા ધંધાને બંધ કરે, કારણ કે આમાં ખંખેરાય છે એક સામાન્ય માનવી, એક સામાન્ય પરિવાર અને એ પરિવારના તમામ સભ્યો. Prime 9માં આજે બસ આટલું. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.